સદગુરુની કૃપા શું હોઈ શકે? એટલા માટે એક વેલનાથ બાપુનો એક નાનો એવો પ્રસંગ કહીને એક વાણી હું કરી. Velnath bapu નાથ સંપ્રદાયનો સાધુ છે અને એકવાર આ વસ્તીમાં વિચારવા માટે નીકળે, ગામડા ગામની માલિકો, હાંજનું ટાણું, અને કોઈક જોવાની આવને પૂછ્યું કે ભાઈ મારે હાંજ રાત રોકાવું છે, હરિહર કરવું છે, કોઈ ગામ કોઈ ઘર ખરું? એટલે જોવાની આવે ને એમ થયું કે બાપુ છે, આપણે મસ્કરી કરો ને, ઓલો રામલો કોળી રહ્યો શિકારને ચોરીઓનો ધંધો કરે, એનું જ ઘર દેખાડી દો ને, ભલે બાપુ અહીંયા જાતા ને હિલોળા કરે રામલો બે. એ કે આમ હાલે જાવ, અહીંયા રામજી કરીને કોળી છે, એને આ બધા બાવા સાધુ આવે. એ રામજીના ઘરે ગયા, પણ એ ફળિયામાં પગ મૂકે, બાપુ છાપામાં આવો ને ગામના આગેવાનની ખબર પડી જાય. એક ફળિયામાં જાઓ ને બાપુ ઘરનું માણા કેવું છે ખબર પડી જાય. એમ કોકના ફળિયામાં જાઓ તો એનો ધંધો શું છે ખબર ન પડે. બાપુ નક્કી કરી લીધું કે આ જુવાની આવે મને અવળો ભરાયો છે, આ તો કોક પાપી માણસ. એટલે કીધું રામભાઈ તમારું નામ? કે હા બાપુ સીતારામ. એ સીતારામ બોલ્યા ને બાપુ આંકડા કાઢ્યા હો. એ કે આની આંગળી પકડવા વાળો નથી, બાકી સીતારામ તો આય બોલતા આવડે છે. અને કીધું કે મારે હરિહર કરવું છે, રાત રોકાવું છે. કે બાપુ હું તો પાપી છું, પારધી જેવો છું, હું મારા ઘરનું તમને અનાજ ન કરું, હું તમને રોટલાની વ્યવસ્થા કરાવી દઉં. કે ના, તારા જ ઘરનું ખાવું છે. એના ઘરે જમાડ્યા અને સાંજે વાળું પાણી કરીને ફળિયામાં ખાટલા નાખી અને બેઠા છે. રામલો કહે છે બાપુ અમે તો પાપી છે, પારધી જેવા છે, કંઈક હારી બે વાતો કરો તો અમારો કંઈક અવતાર સુધરે. એ આજુબાજુમાંથી દસ વીસ જણા આવીને બેઠા છે અને બાપુ સત્સંગ કરે છે. રાત્રિનો સમય છે, એનો દીકરો વાડામાં જાય રામાનો, અને એ દીકરો બહાર જાય વાડામાં, એનું આપણે અને ચકરી ખાતો ખાતો ઘરમાં આવે અને દીકરો બાપુ મરી ગયો. બાપુ ખોળિયામાંથી જીવ નીકળી ગયો. રામલાના પત્ની ઘરમાં છે અને ઈશારો કરીને ડાયરામાંથી રામલાને બોલાવે છે કે અંદર આવો. તો રામલો અંદર ગયો. એ કે આપણા દીકરાને હેરું આપડી ગયો, દીકરો ગુજરી ગયો. તેથી રામલો કે છે બાપુ જો સંતની શું ભૂમિકા હોઈ શકે તમને મને હજી ખબર નથી. અમારો એક આ બાર દસ બાર વર્ષ થયા અમારા રેલના પાટે બાપુ ભોલેનાથ બાપુ બેઠા. અરે શું મારા રામ બાવલિયાની વાત કરવી, અમારા ગામમાં હજી હજુ તો પ્રસંગ નથી બન્યો બાપુ ચેતન ધૂણો કરીને આવ સાધુડો બેઠો. આજ છઠ્ઠી કથા બેહાડી, આજ કાલ એની પૂર્ણાહુતિ છે. અરે એવો સાધુ, તમે સાધુને હું તમે હજી ઓળખી જ નથી કે સાધુ શું કરી શકે.
ઈ કે આપણો દીકરો ગુજરી ગયો. અને તેથી રામલો એની પત્નીને કહે છે કે આપણે ઘણાયના જીવ કાઢી લીધા છે, આપણા ઘરે એક સાધુ આવ્યા છે, હવારુથી રોતી ને કે તારો જીવ કાઢી લઈશ. એ દીકરાને બાપુ ખોળામાં માથું લઈ અને પોતાની જનેતા હવાર સુધી બાપુ બેઠી છે, માએ રાત કેમ કાઢી છે? હવારનો સમય થવા આવે, રાતળ ફૂટે અને રામલાના ઘરની આજુબાજુ ફાળિયા ખંભે કરી કરીને માણસો મીડ્યા આવવા. ખબર પડવા માંડી કે રામલાનો દીકરો ગુજરી ગયો, રામલાનો દીકરો ગુજરી ગયો. અને આ બધા આવે છે અને પછી રામલાને Velnath bapu પૂછે છે કે રામલા, આ બધા શું ફળિયા આ ફાળિયા લઈને આટા મારે છે? કે બાપુ હવે હવાર પડવા આવ્યું, તમારે નીકળવું હોય તો નીકળો. એ કે મારે તો નીકળવું છે, પણ આ બધા આવ્યા શું? એ તો કે આખી રાતના આહુડા રોકી રાખેલા બાપુ આંખોમાંથી મંડી ધારું થવા પાણીની હો રામલાની. બાપુ બાપુ મારો એકનો એક દીકરો એરો આભડી ગયો ગુજરી ગયો, અને એકનો એક દીકરો ગુજરી ગયો. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય, અરે ભલા માણા, મેં તારા ઘરનો રોટલો ખાધો છે, મેં તારા ઘરનો મહેમાન થયો છું, અને ઈ દીકરો બેઠો ન થાય તો ગિરનારના બાવાને ઓળખે કોણ ભલા માણા? તેથી એમ કહેવાય કે રૂમમાં જાય, પાણીની અંજળી છાંટે અને દીકરો બેઠો થયો. દીકરો તો બેઠો થયો, પણ રામલાને ખટાકો બોલ્યો કે આ બાવાને જવા ન દેવાય. બાપુ એમ ગાંઠ વળી જવી જોઈએ, આપણને ગાંઠ જ નથી વળતી. બાપુના પગ પકડીને કહે છે, બાપુ તમે મારા ગુરુ બનો, મને ઉપદેશ આપો કે ભાઈ સમય સમયનું કામ કરે, તું તારું કામ કર, હું મારું કામ, મારા મને મારા રસ્તે જવા દે. કે ના બાપુ એમ જવા નહીં દઉં. બહુ આજીજી કરીને એ બાપુ ઉપદેશ આપ્યો, ગુરુ મને કંઠી બાંધીને જે કાંઈ કહેવાનું હતું કહીને બાપુ નીકળી ગયા. છ એક મહિનાનો સમય થયો, આને શિકાર કરવાનું બંધ કરી દીધું કે હવે મારા ગુરુનો આદેશ છે, હવે મારે મજૂરી કરીને પેટ ભરવું, પણ હવે હું શિકાર ન કરી શકું. છ મહિના બાર મહિનાનો સમય થયો ને બાપુને વિચાર આવ્યો કે ઓલાને કંઠી બાંધી પણ માર્ગે સીડ્યો હોય છે કે નહીં સીડ્યો હોય? એ કે લેને કઈ ખબર તો કાઢું શું કરે છે. નાથ સંપ્રદાયનો સાધુ બાપુ કહે છે કે ગમે એનું સ્વરૂપ લઈ શકે. એટલે અહીંયા એ ગામમાં આવ્યા બાપુ ફરીને બીજી વાર, ને એને વિચાર્યું કે આનો શોખ શેનો હતો કે શિકારનો. એટલે શિકાર જેવું કંઈક જાનવર બન્યા, હરણ કે સસલું કે ગમે એ કંઈક એવું શિકારની એનું મન પતળે એવું કંઈક એને રૂપ લીધું અને ગામના પાદરમાં મીડ્યા રખડવા. એટલે ગામના જુવાનિયા કહે છે, ઓલા રામલાએ બંદૂક મૂકી દીધી ને કે આવો શિકાર આપણા ગામના પાદરમાં હોય કોઈ દી. ખોટું તમારે ન કરવું હોય પણ જગત તમારી પાસે કરાવરાવે. રામલા પાસે જઈને કે રામલા હાલ હાલ, એ કે આમ જોતો ખરો આપણા ગામના પાદરમાં શિકાર. એ કે ભાઈ મારે હવે શિકાર ન કરાય, મારા ગુરુની ના છે. એ કે પણ ન કરે તો કઈ નહીં, પણ હાલ તો ખરો, જોતો ખરો. એ લઈ આવ્યા ઝાંપે ને બાપુ આમ શિકાર જોયો ને, ચાલી વીઘાનો પાંતો વાળીને ખેડૂનું મન ડફળે ને એમ મન ડફળ્યું હો રામલાનું.
કે એક શિકાર કરી લેવા દેના, અત્યારે ક્યાં ગુરુ જોવે છે. એ સો મહિનેથી ખીતીએ ટીંગાતી હતી ને ગાભો બાબો મારીને કરી તૈયાર, હાથ ગોળીઓ ભરી માલપા અને ઝાપે આવીને મોર શિકાર ને વાંહે રામલો એક બે ત્રણ પાંચ ને હાથ ભડાકા કર્યા, શિકાર વિયો ગયો. થયો નહીં. ઘરે આવ્યો, ઘરે આવ્યો ને ખંભામાં બંદૂક ને એક ભાઈ આવીને બેઠેલા. એ કે રામભાઈ તમારું નામ? તો કે હા. કે હું ગિરનારમાંથી આવ્યો છું, બાપુએ કીધું કે આશ્રમે આંટો મારી જાય. બોલ્યો કે બંદૂક આજે જ ઉપાડીને આજે જ સમાચાર આવ્યા, એક દી વહેલા આવ્યા હોત તો. જો આ ઈશ્વર ભેળું કરે, કડા ઈ ભેળા કરે, ઈના ઈ બંદૂક ને બાપુ રામલો ગયો જુનાગઢ આશ્રમમાં જઈને જોવે બાપુના આખા શરીરે પાટા બાંધેલા. બાપુને રામલો કહે છે, બાપુ અમે તો પાપી છે, અમે તો પારધી જેવા છે, અમારે તો ભોગવવું પડે, તમે શું એટલો બધો ગુનો કર્યો, એટલા બધા પાટા બાંધ્યા? બાપુએ પાટા ખોલીને ચીપિયાની અણીએથી બાપુ ગોળીઓ કાઢી હોય, એક બે ત્રણ પાંચ ના હાથ કાઢીને કીધું કે રામલા તારી બંદૂક ની છે બીજાની? અને રામલાને વાઈટ હોય લોહીનો, મેં મારા ગુરુ માથે ભડાકા કર્યા. તેથી ચીપિયો લઈ અને રામલાની માથે Velnath bapu ચડી જાય. ઈ કે વિયોજા ન કરે હું તને ઠામ મારીશ. નાથ સંપ્રદાયનો સાધુ. ઈ કે બાપુ હવે મારું મહાણે આયા છે ને મારું ઘરે આ છે, હવે આપણે ક્યાંય જવાનું આવતું નથી. ત્યારે બાપુ આ વાણી બને. વાણી જ્યાં જ્યાં બની છે ને ત્યાં વાતું પડી છે. એટલે આ આ ભજન જે બન્યું છે ને એ આ જગ્યાએ બન્યું છે. રામલાએ રામલામાંથી રામૈયો કેવી રીતે બન્યો ભજન છે ને, ભજનમાં તમે ઉતરો ને તો તમારે ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાવું ન આવે ને ચાની જરૂર ન પડે, જો ભજનમાં બેઠા હોય તો. બાકી ભજનમાં એક બેન હતા ને તે બાજુના ગામમાં કથા બેઠી હતી કે કથા સાંભળવા જાઓ, એના ઘરવાળાને કે કે જા ને હા સુધી નિરાયત મારે. બેન ગયા, હાજે આવ્યા, એના ઘરવાળા એના ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા, કે શું બાપુ વાંચતા હતી? કે પણ માંડવા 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 કેટલા, પણ કે બાપુ શું વાંચે, કેટલું બધું રાંધેલું, મોટા મોટા તપેલા, પણ બાપુ શું વાંચે કે મોટા મોટા સગડોળ ને મોટી મોટી સકડીઓ કેટલા વેપારી, પણ કે બાપુ શું વાંચતા હતા કે એટલા બધા માણસ થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી, મારી પાસે જઈને જ કથા સંભળાય. તે હજી આપણે બહાર બહાર રખડતા હોય એવું નથી લાગતું. હા આખી રાત તમે બેહો ને પછી સવારે મને કહેજો કે યાદ કેટલું રહ્યું, મને આમાં કોક કહેજો સવારે. મફાભાઈ ગાયું, અમારા રામભાઈ બોલ્યા, ચતુરભાઈ ગાયું, અને હું આ તમારી પાસે લાળા સાવું છું, આમાંથી યાદ કેટલું રહે છે મને સવારે કોક કહેજો. કાચો પારો લક્ષ્મણ જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય, પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, ઠામ વિના કોઈ દી ન ઠેરાય, ઠામ બનવું પડે.
એવું હાવ ડીંગો ડીંગ નથી રામ. લોહીમાં ભજન વણાઈ જાય. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાઈટ માલકુરથી આવે. ભજન ગોતવા ન જવું પડે, ભજન લોહીમાં વણાઈ જાય. તમે જીવતા હોય ત્યાં સુધી ભજન હાલ્યું આવે, એને ભજન કહેવાય. અમારે બપોરે ચર્ચા થતી હતી, અમારા દિલીપસિંહ કહેતા હતા કે ભક્તિ એટલે શું? માતાજીને કહેતા હતા હીરામાં પધાર્યા છે ખારવાથી. હવે ભક્તિ કદાચ આપણે જાણી લીધી તો આપણે કરવાનું શું શું કરવાનું, એનો કંઈક નિર્ણય તો હોવો જોઈએ. એમ કાંઈ બાપુ પતે એવું નથી અને મળી જાય ને કોઈના દ્વારા મળે એવી વાત નથી. કાંઈક તમારી અંદર પડ્યું હોય તો વહેલું મોડું જાગે. એટલા માટે જ્યાં જ્યાં ભજન બન્યા છે ત્યાં બાપુ વાતું પડી છે. એટલે કે છે ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, એ ગુરુએ મારા મારા શબ્દ સુનાયો રે. ગુરુજીનો મહિમા તો તો ઘડી પલ વખાણું ને પંડનાઈ પ્રાચિત મારા જાય. ધન ગુરુ દેવા મારા મારા, ધન ગુરુ દેવાને, એ ગુરુજી શબ્દ મને રે સુનાયો. સાઉન્ડમાં મજા નથી આવતી, મજા જ નથી આવતી સાઉન્ડમાં. હું તો રે જગાડ્યો ગુરુએ દેશ રે દેખાડ્યો ને, એ જમડાના હાથેથી છોડાયો રે. જય હો. હું તો રે જગાડો ગુરુએ દેશ રે દેખાડ્યો ને એ જી અલખ રે પુરુષ મને રે ઓળખાયો ને. આ ગરબા જમણા નાથ મારા એ ગુરુએ રે છોડાયો ને એ પછી મુક્તિ નો માર્ગ બતાયો રે. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને એ ગુરુજી શબ્દ મને રે સુનાયો રે. ખાલ રે પડાવો મારા શરીર રે તણી ને રે આપણવા એ જી સોનેરી રંગેથી ને રંગાવો મોજડી શિવડાવી, એ મોજડી મોજડી એ મોજડી શિવડાવી મારા ગુરુને પ્રણામ ને કોઈ મારા ગુરુની પોલે નાવું. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ જો આટલું કરવા છતાંય ગુરુના દેણામાંથી આપણે છૂટી ન શકતા હોય તો એ ખાલી આપણે કંઠી બંધાવીને બાપુ ગુરુના બે વેણ જો સમજી ન શકી તો શું તમારે ને મારે ગુરુ શિષ્યના નાતાની ખબર પડે ભલા માણસ? અરે ગુરુ છે ને, ગુરુ છે એ અંધકાર છે ને રૂ છે એ પ્રકાશ છે. અંધકારમાંથી પ્રકાશમાં જવા માટે ગુરુની જરૂર પડે. ગુરુ કોઈ નાખી દેવા જાય આપણા.